આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાન ચોટીલાની ટીમ સાથે અમોક ખાનગી ગાડીની અંદર મોરછલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતી નું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે ડમ્પર પાંચ જેસીબી એક તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટ ની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડ ને દસ લાખ ની જે મુદ્દા માલ છે એ જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ મુદ્દા માલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલાદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે અને આ જે જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભી લીંબાળિયા આ બંનેની સામે ગુજરાત મિનરલ પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે